Kutch બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર Nitesh Lalan સાથે કેવી રીતે થાય છે નિતેશ લાલનના સવારની શરૂઆત, કેવી રીતે કરે છે દિવસભર પ્રચાર, જોઈએ અહેવાલમાં.
ABP Asmitaની વિશેષ રજૂઆત નેતાજી સાથે નાસ્તામાં આજે વાત કરીશું. Kutch લોકસભા કોંગ્રેસના ઉમેદવાર Nitesh Lalan જે છે તે આપણી સાથે છે. નિતેશભાઈ, ABP Asmitaમાં આપનું સ્વાગત છે. નિતેશભાઈ, યુવા ચહેરાને આ વખતે કોંગ્રેસે મેદાનમાં ઉતાર્યું છે, કેવી રીતે પ્રવાસ કરી રહ્યા છો, લોકોને કેટલો સમર્થન મળી રહ્યો છે?
લોકો ખૂબ ઉત્સાહમાં છે અને લોકો પરિવર્તનના મૂડમાં છે. પ્રજાએ નગરપાલિકાથી લઈને સંસદ સુધી ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી છે, છતાંય પ્રજાના પ્રશ્નો મુદ્દે નહીવત રજૂઆત થઈ છે. એટલે પ્રજા આ વખતે પરિવર્તનના મૂડમાં છે અને ખૂબ ઉત્સાહમાં છે. એ વાટ જ જોઈ રહ્યા છે સાત પાંચ બે હજાર ચોવીસની, જે પરિવર્તનની લહેર Kutchથી શરૂ થશે અને ઇન્ડિયા ગઠબંધનની સરકારમાં રૂપાંતરિત થશે એવું મને અત્યારે ચિતાર દેખાઈ રહ્યો છે.
હા નિતેશભાઈ, કયા કયા મુદ્દાઓને લઈને લોકો સમક્ષ જઈ રહ્યા છો, કયા કયા મુદ્દાઓ મૂકી રહ્યા છો, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
હમણાં વાત કરી જેમ મેં કે આટલી બધી સત્તા આપ્યા પછી Kutchના લોકો પોતાને ઠગાયેલું મહેસૂસ કરી રહ્યા છે. કારણ કે આરોગ્યના ઇમરજન્સીમાં ડૉક્ટર નથી, આરોગ્ય સેવામાં બિલકુલ ફેલ આમનું મોડલ છે. પછી વાત કરીએ યુવાનોને રોજગાર, Kutchમાં આવડા મોટા ઉદ્યોગો આવે છે છતાં પણ યુવાનોને રોજગાર મળતો નથી. અને જે શિક્ષકોની ઘટ છે, આપ તો મેં તો આ છાપા વાંચતો તો ન્યૂઝપેપર વાંચું ત્યારે ખબર પડે કે આટલી બધી સમસ્યાઓ છે, છતાં કોઈ પણ ભાજપના નેતાઓ ક્યારેય પણ પ્રજાહિતની રજૂઆત ક્યાંય નથી કરતા એવું દેખાઈ રહ્યું છે. પોતાના વિકાસમાં જ મસ્ત છે, પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. એટલે અને આ જે નર્મદા નીરની વાત કરતા હતા, એ નર્મદાનો મુદ્દો હજી સુધી સોલ્વ નથી થયો અને ભ્રષ્ટાચારે માજા મૂકી છે. જે ગૌચર જમીન હતી, છેલ્લા કેટલા વર્ષથી ગૌચર જમીનની વાત હતી, જે તે ગૌચર જમીનની જે અમને જે નિમન થતું હોય છે એ પણ નથી થયું ને ગૌચર રહી બી નથી Kutchમાં, એવું દેખાઈ રહ્યું છે ચિતાર. એટલે આ માત્ર કાગળ પૂરતી એક બેને કરી હોય તો અલગ વાત છે. એટલે આ બધી પ્રજા હવે જાણી ગઈ છે કે આ વખતે પ્રજા એક મારા Congress પાર્ટીએ મારા જેવા યુવાનને અહીંયા મેદાનમાં ઉતાર્યા છે, એટલે પ્રજા આ વખતે પરિવર્તનના મૂડમાં છે અને ચોક્કસ પરિવર્તનની લહેર Kutchથી શરૂ થશે, એનામાં કાંઈ શંકાને સ્થાન નથી.
નિતેશભાઈ, બીજી વાત કરીએ આપણે કોંગ્રેસની વાત કરીએ તો Congress તો દિવસના દિવસે તૂટી તૂટતી જાય છે. Kutchના જો પ્રવક્તા હતા તમારા તે પણ ભાજપમાં જોડાઈ ગયા છે. જિલ્લા પંચાયતમાં પણ કોંગ્રેસનું કાંઈ નથી, તાલુકા પંચાયતમાં પણ નથી. અને છેલ્લી વાત કરીએ વિધાનસભાની, વિધાનસભાની છ છ બેઠક ભાજપે જીતી છે, પેલે એક Congress પાસે હતી. આ કેટલો ઇફેક્ટ થશે?
ઇફેક્ટ હવે એ તો આપ જાણી રહ્યા છો, જેમ નેતાઓ વાણી વિલાસ કરી રહ્યા છે, તેમની વિચારધારા દર્શાવી રહ્યા છે. ક્યારે પણ Congress પાર્ટી હંમેશા સર્વધર્મ સમભાવમાં માને છે, તમામ જ્ઞાતિના લોકોને સાથે રાખે ને સેક્યુલર પાર્ટી છે, એટલે ક્યારેય કોઈ જાતિ કે એવી વાત થતી નથી Congress પાર્ટીમાં. અને જે લોકો Congress મૂકીને ગયા છે તે લોકો પોતાના વિકાસ માટે ગયા છે, કારણ કે એમના કાંઈ ને કાંઈક ફાઇલો અટકેલી છે, કાંઈક ડર છે, કાંઈક એમની બીજી અંગત તકલીફો છે, એના કારણે તેઓ એમનામાં ગયા છે. બાકી આજે પણ મનથી તેઓ કોંગ્રેસી છે, અમને એ તો ખબર છે.
કેટલો ઇફેક્ટ કરશે તમને ઇલેક્શનના સમયે? આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે Congress વાળા, કેટલો ઇફેક્ટ કરશે કોંગ્રેસને?
પ્રજા સર્વોપરી છે, જનમત સર્વોપરી છે, અને પ્રજા જો ચૂંટીને મોકલશે તો એમને નેતાઓનું ક્યાં હાલવાનું જ છે કાંઈ.
તમે યુવાની રોજગારની વાત કરી, કંડલા પોર્ટ છે, મુન્દ્રા પોર્ટ છે, ઉદ્યોગન છે, ઉદ્યોગના ક્ષેત્રે કચ્છનો બહુ મોટો વિકાસ થઈ રહ્યો છે. કચ્છી યુવકો યુવાનો જેટલા છે તેઓને રોજગાર તો મળી રહ્યો છે. કેમ Congress દર ફેરે કહેતી હોય છે કે સ્થાનિકને રોજગારી નથી મળતી, સ્થાનિકને રોજગારી નથી મળતી?
આપે જેમ જિલ્લા સમય જિલ્લા રોજગાર અધિકારી કચેરીને જઈને અધિકારીને પૂછજો કે કેટલા બેરોજગારો નોંધાયેલા છે, તો આપને ખબર પડશે કે સ્થાનિકને મળે છે કે નહીં.
અને બીજી વાત કરીએ આપણે, તમે યુવા છો, પૂર્વ કચ્છનો તમને અનુભવ છે, પશ્ચિમ કચ્છમાં તમે બહુ ઓછા રહ્યા છો, તો કેવી રીતે મેનેજ કરો છો મોરબીથી લઈને આખું સમગ્ર Kutch?
અમારું એક મોટું પરિવાર છે, Congress પરિવાર છે, અને અમારા સાથે ઇન્ડિયા એલાયન્સ છે, એ તમામના સાથ સહકારથી અમે કાર્ય કરી રહ્યા છીએ.
ઇન્ડિયા ગઠબંધનની તમે વાત કરી રહ્યા છો, ઇન્ડિયા ગઠબંધન તમારા સપોર્ટમાં છે, કેટલો ઇન્ડિયા ગઠબંધનથી લઈને કોંગ્રેસને અને નીતિશ લાલનને ફાયદો થશે?
એ તો આવનારો સમય બતાડશે.
અને બીજી વાત કરીએ આપણે, તમે જ્યારે પણ પ્રવાસમાં નીકળો છો, મોટું ક્ષેત્ર, આમ ક્ષેત્રફળ દ્રષ્ટિએ Kutch બહુ મોટું છે, લખપતથી કરીને મોરબી સુધી કેટલી તકલીફ થતી હોય છે પ્રવાસ કરવામાં?
મોટું છે, કાંઈ તકલીફ નહીં. લોકોના જે પીડાઓ જાણીએ છીએ તો એવી તકલીફ થાય છે કે સારા કાર્યો અમારા હાથે થાય એ માટે અમે પ્રયત્ન કરીએ છીએ, અને લોકો પણ આ વખતે અમને પૂરતો સહયોગ આપશે અને સો ટકા કચ્છની પ્રજા ઉપર વિશ્વાસ છે કે મને ચૂંટીને દિલ્હી મોકલશે.
છેલ્લા દસ વર્ષથી ભાજપના સાંસદ છેલ્લા દસ વર્ષથી રહ્યા છે, ફરી ત્રીજી વાર એમને ટિકિટ આપવામાં આવી છે, કેટલું પડકાર સાબિત થશે નીતેશ લાલનને?
એ તો પ્રજા બતાડશે, કાંઈ પડકાર છે નહીં હમણાં.
અને કનેક્ટિવિટીની વાત કરવામાં આવી, Kutch મોટું થતું જાય છે, ડેવલપ થતું જાય છે, કનેક્ટિવિટીનું બહુ પ્રોબ્લેમ છે. અત્યારે ઇન્ટરનેશનલ એરપોર્ટ નથી, તમામ ટ્રેનો જે છે તે ગાંધીધામ આવે છે, ભુજ સુધી નથી પહોંચતી. કોંગ્રેસના કેવા પ્રયાસો રહેશે?
અમારા તમામ પૂરતા પ્રયાસો રહેશે અને યોગ્ય પ્લેટફોર્મ ઉપર રજૂઆત કરીશું અને મજબૂતીથી રજૂઆત કરીશું કે આવનારા સમયમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર હશે તો કચ્છના જેટલા બી પ્રશ્નો છે એ તમામે તમામ ઉકેલવાના તમામે તમામ અથાગ પ્રયત્નો કરીશું.
ખેડૂત નર્મદાના નીર માટે ભાજપની ભગી સંસ્થા જે છે તે પણ આંદોલન કરતી હોય છે, તો કેમ આને Congress સપોર્ટ નથી કરતું? કેમ નર્મદા માટે સવાલો નથી ઉપાડતું?
Congress હર હંમેશ, મેં ડે વનથી જ્યારથી મારી ઉમેદવારી જાહેર થઈ એના પહેલાંથી અને પછી પણ આપ મારા જૂના રેકર્ડ જોશો તો આપને ધ્યાન આવશે, હંમેશા Kutch ના જે બી પ્રાણ પ્રશ્નો છે કોંગ્રેસે મજબૂતીથી ઉપાડ્યા છે અને જે તે સમયે એમના ધ્યાન પણ દોર્યા છે અને ઘણી બધી પ્રક્રિયાઓમાં સફળ બી થયા છે.
ગાંધીધામને મહાનગરપાલિકા આપવામાં આવી છે. Kutch નું Kutch નું પાટનગર ભુજ કહેવાય છે, ભુજને મહાનગરપાલિકા નથી મળી. Nitesh Lalan ચૂંટાશે તો કેવા પ્રયાસો રહેશે?
એ ભાજપની ભુજ પ્રત્યેનું વલણ જે ચિતાર દેખાઈ ગયું છે, એટલે જો પ્રજા મને ચૂંટીને સંસદમાં મોકલશે તો સો ટકા ભુજને મહાપાલિકા કરાવવા માટે તમામે તમામ પ્રયત્નો કરીશું.
કોંગ્રેસે નિતેશ લાલનને યુવા ચહેરાને જ કેમ ટિકિટ આપવાનું નક્કી કર્યું?
એ તો પાર્ટી હાઈકમાન્ડનો નિર્ણય છે, કાર્ય પદ્ધતિ જોઈ છે.
અને બીજા ખેડૂતોના ઘણા બધા મુદ્દા છે, તે બાબતે તમારા કેવા પ્રયાસો છે?
આજે અમારે પાંચ ન્યાયની Congress પક્ષે ગેરંટી આપી છે, જેનામાં કૃષિ બિલમાં, પછી જીએસટી ફ્રી હશે, આપણા કિસાનો માટે જીએસટી મુક્ત બધી વસ્તુ હશે અને આ ઘણા બધા મુદ્દાઓ છે જે એમના પેમ્પલેટ અમે લોન્ચ કરીશું ત્યારે આપની વચ્ચે મૂકીશું.
વિધાનસભામાં Congress દર વખતે Kutch ની છ છ બેઠકમાંથી પાંચ બેઠક ઉપર પહેલે ભાજપ હતી, એક ઉપર રાપર બેઠક ઉપર Congress હતી, પરંતુ આ વખતે છ છ બેઠક ઉપર ભાજપ છે. કેટલું ઇફેક્ટ કરશે કોંગ્રેસને આ?
એ તો પ્રજા જવાબ આપશે સાત તારીખના.
ભાજપનું કહેવું છે કે તેમના ઉમેદવાર પાંચ લાખ મતથી જીતશે. નિતેશ લાલનનું શું કહેવું છે?
આવા આવા વાતોમાં અમે માનતા નથી અને અમને Kutch ની પ્રજા ઉપર જે રીતના અમે તમામે તમામ લોકસભા વિસ્તારનો પ્રવાસ કર્યો છે એ મુજબ જે પ્રજામાં ઉત્સાહ અને એક પરિવર્તનના મૂડમાં છે એ રીતના જોઈ, વાતાવરણ જોઈ અને એવું લાગી રહ્યું છે કે આ ફેરે Kutch ની પ્રજા મને પચાસ હજાર માથેની લીડથી લોકસભામાં મોકલશે એવો મને પૂરો વિશ્વાસ છે.
જી, ચોક્કસથી. તો આ હતા કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર Nitesh Lalan, જે યુવા ચહેરા છે, તેમને પહેલી વાર જે છે તે ટિકિટ આપવામાં આવી છે. તેઓ પણ કહી રહ્યા છે જે વિકાસના કામો જે ભાજપે નથી કર્યા તેના ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવશે. ખેડૂતના હોય કે પછી નર્મદાના મુદ્દા હોય કે પછી કનેક્ટિવિટીના હોય, પચાસ હજાર લીડથી જીતનો દાવો જે છે તે Nitesh Lalan કરી રહ્યા છે. Harshad Thakur, A B P Asmita, Kutch.